શિવાજી, એ શિવાજી, એ શિવાજી, હું અરે શિવાજી, હું શું હેડતું હેડતું.
શું છે? પણ શું છે?
હા, મારે ઈડમ કોક છે.
એટલે શું હોય એડમ?
અલ્યા હાસુકલું કોક છે, હેડતું.
એટલે તમે તો બિકુળ ને બિકુળ રહ્યા.
બીવા તો નહીં, એનું મોઢું જોવે ને તો ખતરનાક છે. તો એ આવડા આવડા તો દોત હતા ને, આવડી આવડી ઓછું.
હા,
હા, મારે ઈડમ હેડો.
એટલે કોઈ ના હોય, તમે પોણત કરો છો.
અલ્યા સે હેડો કી હેડતું. અને એનો અવાજ તો મેં પહેલી વાર હોભળ્યો છે, ખતરનાક અવાજ છે.
એટલે હેડજો તારે શું છે?
હેડતું તમે હેડતું.
એટલે ગેડુજી કોઈ ના, મારે તમારા અરે ભૂંડરો કૌવે ખોજી નાખશે.
કોઈને ગુજી નાખે હોય તો કોઈ લે મોય હતું મોય.
એટલે કોઈ દેખાતું નહીં, લાવજો બત્તી તમે.
શિવાજી, આવડા આવડા દોત હતા એને.
એટલે કોઈ એવડા એવડા દોસ્ત ના, તમારે તાર એવડા જ દોસ્ત છે કે?
એ હતું હોય હાસુકલું,
એટલે કોઈ ના હોય, તમે તો બિકુણ છો તમારે.
તમે માનતા નહીં.
એટલે તમે એ બિકુણ ને તમારો બાએ બિકુણ જ હતો.
હેડો તમને બતાવો. એ પીલે અલ્યા આટલા સુધી જ હતું.
એટલે મોય નહીં જાવ ઓલી, આ મોય જ છો આ તાકો ઓલી ઓલી નહીં ફરતો.
અલ્યા પીલે હતું હાસુ. હેડો,
એટલે ગેડુજી તમે પોણત કરો, કોઈ ના હોય એમ.
પણ હું તો નહીં કરવાનો છો. છૂટું પાણી જાતું
શું છૂટ્યું જાતું? પોણી પોણી વળે વળે ફેરવો તમે.
મુને પાણી ફેરવાનો.
શું ગેડુજી પાછો હું વારો નહીં આલું, મારો વારો આવે છે પાછો.
એ તો મારા પીધા હાસી છૂટા
છૂટા ના પીવી કજીએ તમે પાળ્યું નહીં બોચી હલડમ.
ની પીત કોઈ ત્યાં તાર કાલે બાજુ પર પાણી.
એટલે ગેડુજી તમે પોણત કરો, બીવો મત આટલા.
અરે શિવાજી, હાથ સુકલું કોક હતું, આવડા આવડા ને દોત હતા.
તો તમારે આવડા આવડા દોતે જ છે.
અરે તમે વળી મોનશો જ નહીં. મેં પાલ્યું છે
તમે આવું ને આવું મનમાં વહેમો રાખો છો.
પેલા મોટા હેડા ને હેડો જોતા હોય.
એટલે હું તો જિંદગીનો ફરું છું, મને તો કોઈ દાડો ભાલ્યું નહીં.
અલ્યા હેડો જોતા હોય અહીંયા.
એટલે અહીંયા જોયેલું જ છે, આ તાકજો, આ તો દેખાય છે.
અલ્યા હોય રહી ના દેખાય, આટલે રહીને શું દેખાય?
એટલે આ પાથર એલડમ દેખાય છે.
આટલે રહીને ના દેખાય.
લો આમ ઉભો વસી લઈને તમે જાજુ જોતા આવજો ખાલી.
એ તો હું તો ના જોઈએ, હું તો ચો બોકા કરતો ઉજો, તમને ખબર નહીં હોય.
તમે તો બોખા કરતા ઉડે જ છો કોણ.
તેમાં તો તમને લઈને આવ્યા હું
આ ઓશી ચીવી રાખો તાકજો ખાલી.
તો હેડો પેલા સુધી પણ
લો આ ઓશી રાખો, તમે પોણત કરો. લો બત્તી
હું પણ નહીં કરવાનો. હેડો, હું તમારા અરે આવો રો ઘેર.
લે હેડજો તાર તમે. અરે ગેડુજી કશું નતું, તમે તો મારી ઊંઘ બગાડી.
એટલે શિવાજી, હું હતો ને તાર હતું, હાલ ચોક જાતું રહ્યું હે.
શું જાતું રહ્યું છે? હાલો આપણે બે જઈને શું હતું અહીંયા કેજો.
હાલ તો નતું. હું એકલો હું હું પાતો હતો ને તાર આય તું ઉલમાં
ઓલી ઓલી જોયું છે, કોઈ દેખાણું તમને? અલ્યા તમે બીવો છો ખોટા, હાવ લડાકો હોય ને બીવો મરી ગયો.
મેલવા આવો.
હવે આટલા થઈ જાય, મારે કવે જ આવું છે હવે.
સાલ જાડો, હું જાતો રહ્યો એકલો.
હારું આ ગેડુજી રાતનું કહે ને લડાઈ હેરાન કરે, ઊંઘવાય નહીં જતા કોકને. શું પકડાવે છે?
એ રાતે મને બીવરાય તો હાસો છે ખોટો, હવે મારી વેમ છે કોઈ, એ જોવા જવું પડશે મારે અહીંયા.
કોઈ ભેડા પૈયા લે એવો હતો ને તો સારો હતો. વિરાજી બેઠા હે. મને તો બીરા હતો, વિરાજી મેલવા જાય ફોર બી આલ્યો રા દારૂ પીવાને. વિરાજી, એ વિરાજી, એટલે આ તો પી ગયા છે.
એટલે આ શું છે?
એટલે ઉઠો, ઓ વાંચમાં કેમ બેઠા છો?
એટલે આ રસ્તો તારા બાનો છે?
એટલે મારા બાનો રસ્તો નહીં વચાય તને હેડી
સાધન હારે મને પીડી નાખશે કે તારે શું એમાં?
ઘેર જઈને ના બેહો.
એટલે હું તારા ઘેર બેઠો છું હોય
મારા ઘેર તો હું ચો દારૂ પીવા જઉં છું.
તો મૂર્ખા શું કરવા આવ્યો તું? મારા પાસે આવ્યો જ એમ કે
મારે તમારું કોમ હતું. વભળો, ઉભા તમારું કોમ હતું.
મારું કોમ હતું તારે? શું કોમ હતું કે?
મને એડા પૈ આલો.
એટલે હું તારા બાનો નોકર છું?
નોકર નહીં, તમારે મજૂરી આલી તમારે થાય બસ.
એટલે તું મને મજૂર ગણે છે મૂર્ખા?
પણ તમારે જે મજૂરી થતી હશે હું આલી રહી તમને.
હજાર રૂપિયા આવી કઈ તારે બોલ.
હજાર રૂપિયા થોય વળી આશીર્વાદ ચો પોણી હાંકવાનું છે મારે?
એટલે આખી રાત નહીં આપવાનું એટલે?
ચાર કલાક હાંકવાનું છે ખાલી પોણી.
અને મારે તારા બોલે રાત બેસવાની.
પૈસા તો રાચી બેઠી પડે અને સો રૂપિયા દાય પાછા.
એટલે આ મૂર્ખા સો રૂપિયા તારો બાપ પૈસા લે, સો રૂપિયા તારે પીવા તેલે નહીં આવતું.
તો તમારે તેલ વળી શું કરવું છે?
એટલે મારા ઘેર મારી હોજનનું પૂરું કરવા તું આવે છે?
હું મારા ઘરનું જ નેસ પૂરું કરું છું, તમારા ઘરનું જો પૂરું કરવા આવું?
બસ તો તારા ઘર જ નેસ કપાય છે તો મારા ઘરનું પૂરું કરવા શું થઈ ગયું તું?
હા, હવે તમે કોઈ કેટલા લેવો કો પૈસા?
તો ત્રણસો રૂપિયા અને ચાર દારૂની થેલીઓ.
હા, ત્રણસો રૂપિયા ચાર દારૂ ઠીલ્યું.
હા,
ભલે ત્રણસો આલવા પડે પણ પાવા તો વિરાજી મેલવા જ પડશે. એટલા આલ્યું પૈસા તો, પણ પાવા આવશો ને?
પાવા કીધું એટલે ફાઇનલ.
હું તમારા હોદની બત્તી અને પાવડો આલવા આવ્યો.
બસીને પાપડા પછી પેલો દારૂ જોઈશે તું પાછો.
હ, દારૂ વગર નહીં ચાલે?
દારૂ વગર તો ના ચાલે.
એટલે દારૂ હું ચોય લેવા ફરતો હેડું?
હવે જેમ દર્દીને ઓક્સિજનની જરૂર હોય ને એમાં બિરાદીને દારૂની જરૂર હોય છે.
હ હ,
તને
પેલા મેં ચો અડ્ડા પાલ્યા હે દારૂના.
તો આજ ગોજ તોડતા
હું જો ગોતવા ફરકો
લા પૈસા હું લાવી હું લાવી લા પૈસા
હે, પૈસા હાલ ઘેર મિલીને આવ્યો રહું.
જા તાર કુઈએ નહીં આવે જા તું.
એટલે હું તમે દારૂ લઈ આવ્યો, ગમે ત્યાંથી લઈ આવ્યો.
એ તારો પ્રશ્ન છે, હું દારૂ ન ધણી છું પાછો.
સારું,
અને ના આવ્યો ને તો તારા બધા એડા કાઢી નાખી
કાપી નહીં નાખવા આવશો જ ખરી કે તમે?
કીધું એટલે ફાઇનલ.
ફાઈનલ સારો રો તારે ખોદ ના આવજો.
હા એક ગેડું હફત હજુ મન ત્રણસો રૂપિયા લઈને મળે છે તો તો પાવા જેમ નહીં જતો.
હા. હા. ગિરાજી મને બીક લાગે.
એટલે આ મૂર્ખા, તમારી પેઢીમાં તમારો બા બીવાતો, તમે બીવો છો અને તમારો છોકરો બીવા છે.
શું? હા. એટલે અમે સો બીવા તાડો હવે.
સાહેબ ના અમે
કઈ હોદના પાવાઈ જાતું પાછા.
ના કીધું.
સારું.
મેં તમને નતો કીધું કીધું મોડું થાય તમે બાઈક લ્યો.
એ તો વાત સાચી છે, પણ કીધું હવે નહીં જોતું, તરત આવશે. પણ આ તો વાર થઈ ગઈ, શું કરે કો?
એ વાત સાચી છે.
હું શું કહું, તમે ભુવાપણી કરો છો ને, આ બાપડા લોકો ગરીબ હોય ને એનું ઓછા લૂંટજો હોય.
હા. ઓવે. ના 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 હરખુજી, જે માતાનો નિવેદ થાય ને હું એટલું ના વધારાનું લેતો નહીં પાછો.
હા, વધારાનું ના લેવાય તારે.
ના, વધારે નહીં લેતો.
અને શું ગોતી છે? અરે
એટલે હરખુજી હોજે મને કોક બીવરાતો હતો.
તમારો તો આવનો પડસાયો પડ્યો છે ને મકઈનો, તોય તમે તો ભૂત થઈ ગયું છે.
એ હરખુજી ના ના દોસ્ત ચેવડા ચેવડા હતા અને અમે ઓછે તો ફાડે ને હું તો બીવાઈને મરી ગયો છું એમ કે હોજે તો.
શું લ્યા ટોટા હાલો છો, ઓછું ફાડો થોડુંક.
એટલે એટલે હરખુજી હાથો બોલો વાણી ને ઓય કોક હતો એ મેં જોવું હતું એમ કે શું હતું એ.
અલ્યા અમારા કંઢિયા મરી ગયા અને અમે કંઢા છે, અમે કજી હોય કોઈ ભાલ્યું જ નહીં. વાત કરો છો
હરખુજી તમે
વધનું માં તપોરો વધનો ખોટું કોઈ પાલ્યું નહીં હોય ને, રડો મનનો વેમ હશે તાર તો આકડિયાની ભૂત ગણી બેઠે છે.
તારે. સાચી વાત છે, આકડિયાનો સોયો પડે ને તો ભૂત ગણી ઓખી, એમ થોડું ચાલે.
તો બસ તાર
અરે રાતુજી આમ ખોટું નહીં કહેતો, આમ હાથું કહું છું.
શું આ શું કહો છો?
તમે તો વળી મોનો જ ને. એટલે આ વણીએ આમ ચેવડી ચેવડી વોશું આમ આ દોતે આપડા આપડા
અલ્યા આ મકાયા છે, ભૂંડરા મકાયા ખાવા આવ્યો છે. આ ઓમાં ચોક ચોક આવ્યા છે કે, અને મકાઈ ભૂંડરા આવે જ. વાત કરો છો તાર ભૂંડરા ભાળીને દુડી ગયા છે.
પુંડરો પાસે ઉડી જાય છે આર્યા.
તમે જોયા જોવા રહ્યા હતા પેલા?
ના ભૂંડો ના, હું તો બીક લાગતી આપે તો ઓથી ઉડી હજાર, હું તો પડતો હશે હોય.
એટલે તમે એક ગોડા જ છો, જોવું પડે પેલું, નક્કી કરવું પડે કે તારે.
અરખો અરખોજી કોક એવું હોય ખાઈ જાય મને.
એટલે ડાયરેક્ટ તો કોઈ ડસા ના ભરે પર વાત કરો છો.
આ તો ઓથી ઉલડીને ઉપર પડે મરી જુ હું તો.
એટલે શેટરની બત્તી કરી જોરાય ના જોઈ કહો તો.
ફોનની ફોનની બત્તી હતી આમ મારી એટલે જે ખાણું ને
ના ના, અને હોજે તમે પાલ્યો છે ને અત્યારે જોવા આવ્યા, અત્યાર સુધી તમારી વાત જોઈને બેઠું છે
ના રાતનો પણ ના આવું ને પાછો ખાઈ જાય મને.
તો જોવા ગમે ને હારી લઈને તરત આવવું પડે. વાત કરો છો.
હાલ તો કોઈ મને દેખાતું નહીં, મને તો કોઈ ભળાય નહીં હોય.
કશું કશું નહીં, આ ભૂંડરાનો શેડો છે તારે.
વાત કરો.
જો વેમ મનમાં કાઢી નાખો રળી ખોટી.
એટલે હરખુજી પણ ગેડુજી એ કહેતા હતા કે મને બીવરાયા તો.
ગેડીજી તો રાતને દાડો ગોદડું ઉઠીને ઊંઘી રહી છે, કોઈ દાડે નહીં બીવરાવતું હોય અહીંયા.
એ વાત તો હાચી છે, કોમ કરતો જોર આવે તાર તો ઊંઘી રહેશે.
તો પછી તાર
અને તમે આળો ફેજા વગર જો કેરી હોય ઓ કોઈ નહીં
હવે હું જાય કે તો તો લાગે એવું મારી મનની વેમે જ છે.
તારે. જોડો
અમે એમ જ જોડો ખેર તમે સોન મોના. આ ચેવા બીવો છે જુઓ હરખુજી.
લા, એ તો મનની વેમ છે, અહીંયા ને કોઈ ખબર પડતી નહીં તારે.
તાર પછી
આ દાડે કોઈ હોય?
આ હું અડધી અડધી રાતનો ભૂવાપણી કરવા જોશું ને, કદી અમે કોઈ ભાલ્યું નહીં.
હા, એટલે અમે કદી નહીં ભાલ્યું, અમારા કંઢી નહીં ભાલ્યું તારે.
તો પછી તાર કોઈ ના આવે.
અહીંયા ક્યાં આવ્યું છે?
આ મારો બનાસકોઠો આ.